જય માતાજી, જય સદારામ બાપા, હર હર મહાદેવ. ગાઈસ, આજ છે ને થોડું બહાર જવાનું છે, તો એટલા માટે હજુ ઓફિસ નીકળ્યા નહીં, ખાસું લેટ થયું. સવારમાં ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને હવે થોડું બહાર જવું છે, એક જગ્યાએ મિટિંગ છે તો એના માટે બહાર જવું છે. પછી જઈને પછી ત્યાં જઈને આવીને પછી ઓફિસ જઈએ. અને છે ને મારે બધાને એટલું જ કહેવું છે કે ઘણા બધા ગામોમાં ગ્રામ પંચાયતની ચૂંટણી હતી, તો એમાં જે લોકોની જીત થઈ એમના કોંગ્રેચ્યુલેશન બધાને, અને જે લોકોને હાર થઈ એટલે એ લોકોને ખાલી એટલું જ કહેવું કે તમે હવે ક્યાંક ને ક્યાંક થોડા ઘણી તમારે કચાશ રહી ગઈ છે, તો એવું કંઈક કરો કે નેક્સ્ટ ટાઈમ તમને તમારું સારું રિઝલ્ટ, સારું પરિણામ આવે એવું કંઈક કરો. અને બધા ગામમાં તમારા પોતપોતાના ગામમાં કંઈ વિરોધ ના કરતા અને હળી મળીને કામ કરો અને જે જીતેલો ઉમેદવાર હોય એને સાથ આપો, એટલું જ કહીશ, બીજું તો કંઈ નહીં. અને બધા હળી મળીને ગામનો વિકાસ થાય એવું કરો અને કામ એવું કરો કે જે લોકોએ તમને વોટ નથી આપ્યા એ લોકોને એવું લાગે કે ના, કે સારું આપણી ભૂલ થઈ ગઈ છે આ ઉમેદવારને કે આપણે આપ્યા હોત, જીત્યો હોત તો આ સારું કામ કરો, એવું કામ કરો. પાંચ વર્ષ હાલથી તૈયારી કરવા લાગી જાઓ, એવું કંઈક કરો તો એમ કે આવતી નેક્સ્ટ ટર્મમાં તમારો ચાન્સ આવી જાય. ચાલો થોડું બહાર જવાનું છે, પછી મળીએ. તો ગાઈઝ, આપણે છે ને મીટિંગ માટે નીકળી ગયા છીએ. આપણે મીટિંગ છે તો એના માટે નીકળી ગયા છીએ અને ઓફિસ મોડા જવાનું છે, મીટિંગ પતાવી. અને જો મીટિંગ સક્સેસફુલ થઈ જાય ને મીટિંગ સારી જાય તો બધાને પાર્ટી આપવાની છે, તો આવી જજો પાર્ટીમાં બધા. તો મીટિંગ માટે નીકળી ગયા છીએ આપણે. રસ્તો છે આપણો જવાનો. આવતા હતા ને વરસાદ ચાલુ થઈ ગયો છે જોરદાર, તો ઊભા છીએ પણ વાંધો નહીં આવે, રેનકોટ છે જોડે. અને વરસાદ ચાલુ થઈ ગયો છે ને એવો સીન થયો છે આજે કે છે ને બંને મોબાઈલમાં બિલકુલ નેટવર્ક આવતું જ નહીં. લોકેશન જોતા જોતા આવતા હતા પણ નેટવર્ક આવતું નહીં. તો હવે ઠેકાણે પહોંચવું તો પડશે, પણ કોકને પૂછતા પૂછતા જઈએ, હવે બીજું તો શું થાય, કેમ કે બિલકુલ નેટવર્ક આવતું નહીં અને વરસાદ બી ચાલુ થઈ ગયો છે. બે મોબાઈલ છે, બંનેમાં નેટવર્ક બિલકુલ હાવ ડાઉન થઈ ગયું છે. ખબર નહીં શું આ વરસાદના લીધે કે પછી આ બાજુ આ વિસ્તાર એવો છે એટલે નેટવર્ક આવતું જ નહીં. હવે શું થાય જોઈએ, પૂછતા પૂછતા પહોંચીએ, બીજું લેટ થઈ ગયું. તો ફાઇનલી ગાઈઝ, આપણે અહીંયા મીટિંગ કમ્પ્લીટ થઈ ગઈ. અહીંયા મીટિંગમાં આવ્યા હતા તો આપણે કન્ફર્મ થઈ ગયું અહીંયા બધું જે વાત હતી એ. અને હવે બધાને પાર્ટી મળવાની છે ફાઇનલ, તો અહીંયા કન્ફર્મ થઈ ગયું છે. અહીંયા શું કામથી આવ્યા હતા એ આપણે પછી બ્લોગમાં બતાવશું. અને અહીંથી નીકળીએ. ખુશી છે એટલી બહુ, કેમ કે અહીંયા જે કામથી આવ્યા તે કામ આપણે કન્ફર્મ થઈ ગયું છે. તો ચલો મળીએ. તો ફાઇનલી ગાઈઝ, આપણે છે ને સવારે વાત કરી હતી પાર્ટીની, પણ આ મારી પાર્ટી તો કેન્સલ થઈ. મામાએ ના પાડી કે તારી પાર્ટી કેન્સલ કે પછી આપજે. અને અમને કંઈક અલગ જ ખુશી છે, ખબર નહીં કઈ વાતની ખુશીની પાર્ટી આપે છે. તો અમે બધા જઈએ, જમવા જવું છે, જવાનું છે આજે બહારે.
ઘરે જમવાનું બનાવીને ને મોમો ખબર નહીં કઈ વાતની પાર્ટી આપે છે, એમને કંઈ ખુશી છે. પૂછ્યું કે કઈ વાતની આપો છો, પણ કહેતા નહીં, પણ એ પાર્ટી આપે છે અમને. તો બધા બહાર જઈએ છીએ, અમે ત્રણ જણા અહીંથી જઈએ છીએ અને સરવણ આગળથી આવે છે, તો આપણે જઈએ. સરવણ આગળ ઊભો છે, તો આપણે જઈએ બહાર જમવા માટે. આપણી પાર્ટી કેન્સલ થઈ ગઈ, આપણને એવું કીધું કે તું પછી આપ. તો ફાઇનલી ગાઈઝ આપણે અહીંયા આવી ગયા છીએ. અહીંયા આપણે પાર્ટી આપે છે મામા અહીંયા, તો અહીંયા આવી ગયા છે અને સરવણ પાછળ આવે છે, તો સરવણની રાહ જોઈને ઊભા છીએ. સરવણ આવે એટલે અંદર જઈએ. ને હાલ બહાર ઊભા છે, એમની રાહ જોઈ. અને અહીંયા જમવાનું છે, તો જોઈએ. આપણે પહેલી વાર આવ્યા છે અહીંયા. બાજુમાં હોટલ છે એક બે જગ્યાએ, ત્યાં ખાધેલું છે, પણ અહીંયા પહેલી વાર આવ્યા છે. જોઈએ કેવું છે, સારું જ હશે મારા ખ્યાલથી. ગાઈઝ ફાઇનલી જમવાનું લઈ લીધું છે, આપણે બેસી ગયા છે. ચલો મંચુરિયન ખુશી ગાલો ગરમ ગરમ.
કટ કરશે. સ્લોમો હાલે.
ગાઈઝ આપણે જમી લીધું અને મફતું હતું, ભરભારું હતું, એટલે સારું પાણી ઘણું ખાઈ લીધું છે. સારું ઊભું થવાની હિંમત નહીં, એટલે ઊભું થવાનું કાઢું પડી જાય આપણે. પછી ઘૂમે જાવ જ કાઢું પડે, મફત તો ભાડે બધું ખાઈ લીધું દાદી. અને આ ભાઈ પકોડી ખાઈ જાય દાદી. બરાબર બૈરા નહીં આવતા. તો ગાઈઝ આપણે બારે જમવા ગયા હતા, તો બારે જમીને આવી ગયા અને આજે છે ને જોરદાર થાક્યા છીએ. બહાર ફર જમીન આવતા વાર થઈ એટલે જોરદાર થાકી ગયા છીએ આજે. તો ચલો બધાને ગુડ નાઇટ, જય માતાજી, સુઈ જાઓ.